વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી ના આગમન ને લઈને તંત્ર ની તૈયારીઓ પૂરજોશ માં તારીખ સાત ની બે લાખ લાભાર્થીઓને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના ના અંતર્ગત આપવામાં આવશે સૌને અન્ન સૌને પોષણ ના સંદેશ સાથે પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના ગંગા સ્વરૂપા સહાય દિવ્યાંગ સહાય યોજના ઉર્જા અને જળ સંરક્ષણ ના બેનરો કટાવતી રૂટ નું સુશોભન કરવામાં આવેલ છે મંગળવાર આગામી તારીખ સાતમી માર્ચે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દિવ્યાંગજનો ગંગા સ્વરૂપા બહેનો તેમજ વૃદ્ધજનો વડીલોના કલ્યાણ માટે આવનાર કાર્યક્રમમાં સુરત આવી રહ્યા છે ત્યારે સુરતના મહેમાન બનનાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા સુરત સજ્જ બન્યું છે તંત્ર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને તંત્ર પુરજોશમાં કામગીરી કરી રહી છે જિલ્લા વહીવટી તંત્ર સુરત મહાનગરપાલિકા અને રાજ્યના પુરવઠા વિભાગ દ્વારા સમારોહની તૈયારીઓ અંતિમ તબક્કામાં છે ત્યારે વડાપ્રધાન વિવિધ થી આધારિત તેમજ સૌને અન્ન સૌને પોષણ ના સંદેશ આપતા બેનરો પુરવઠા વિભાગની દ્વારા સજાવવામાં આવ્યા છે કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ કેન્દ્ર અને રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ અને તમામ મહાનુભાવો પણ ઉપસ્થિત રહેશે બ્યુરો રિપોર્ટ સુરત